I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now.
કે ડાયરો બધીને રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો કરી દઈ ગામડાની ફિલ્મ ચાલુ. આજ છે આપણે ભૂપતભાઈની વાડીએ. થોડોક પવન છે એટલે અવાજ ઓછો આવતો હોય છે. આજ અમે આવ્યા છીએ કપાસવાડામાં તલ વાવવા. હાથેથી સાટણી કરવાની છે. કોઈ દી વાવ્યા નથી પણ ટ્રાય કરીએ છીએ. બાકી તો જો અહીંયા ભૂપતભાઈને બધા આપણી ઘોડે 20ની જારીએ ચણા હે અને આપણી જેમ જ હવે ધીરે ધીરે રાવા પડ્યા હે. કા ભૂપતભાઈ,
હા, ખાવા પડી ગયા ભાઈ.
કેટલાક દી ખેંચશે?
તલ પૈસા 15 દિવસ વયા જાય. તલ છે અને હાલવા ખાતર લઈ આવે.
15 દી. હા, હાલો હાલો, ખાતર લેતો આય. એ તો સાટે જ છે 2-3 દી ત્યાં. મારો નવો અખતરો હે, વીઘે કિલો 800 ગ્રામ એમ હોય.
નહીં,
કેટલા? 1.25 કિલો, 1.25 કિલો નાખવા હે ભાઈને.
આ દાંતેડું કાપવા.
હા, તલ કેટલા નંબર હોય?
2 નંબર થેલી એ
2 નંબરના તલ છે. કઈ કંપની છે બાપા?
ગુજરાત.
ગુજરાત 2 પરિશ્રમ સીડ્સ તલ બિયારણ. જો ભાઈ વધારે હોઈ જાય તો કઈ નક્કી નહીં.
ઉથલમાં એક થેલીમાં હે ને 250-300 ગ્રામ જેવા વધવા જોઈએ.
હા
એ મારું માપ
બરાબર. ભૂપતભાઈ 2-3 દી ત્યાં સાટે હે ને
પાવર કરે
એટલે પાવર થોડોક વધારે કરે છે. ટૂંકમાં એને માપ આવી ગયું છે કે ભાઈ ઉથલમાં 200 ગ્રામ આપણે વધે અને બાકી કપાસ વાળું કરવું છે. કપાસ તો કેટલો થયો ભૂપત?
થઈ ગયું.
28 મણ થયો ને વીઘે. ભાવ ઓછા રહ્યા કાવણ.
ભાઈ ગયા ભાઈ, હું હવે
ભૂપત એમ કહે કે મરાઈ ગયા, પણ કપાના ભાવ રહ્યા નહીં. પાછો 28 મણ કપા થયો. કપા તો જો કે સારો જ થયો કહેવાય, પણ ભાવ ન રહ્યા. મેઇન વસ્તુ એ છે. હાલે ખાતર પોતર કરો ભેરું. આ બધું ભાઈ કરી રખાય હો. આપણે સપોર્ટિંગમાં આવ્યા છે, કારણ કે પાણી બધે નીકળી ગયું છે ને હવે ક્યારા છે નહીં તલ સાટેલા, એટલે બે વરગ ગયા તો વહેલા હેર નીકળી જાય. પછી હમણાં તો પાછો લગ્નગાળો એટલો હે કા, તો લગ્નગાળો
ગાડો છે એટલે તમને બોલાવ્યા.
વહેલા હેર નીકળી જાય ને. બાકી તો જો આ વાડી ભૂપતભાઈની, હું આ જો બરદની લાઈન છે, ત્રણ બરદ, એક બરદનું ગટ પણ પાડે હે કા.
કેટલા વર્ષ છે? અરે નહીં ને
હાલો
દાંતેડું લઈને આવ્યો.
દાન જાય છે હવે. તો જો અત્યારે ઉનાળામાં આવી પરિસ્થિતિ હોય, બે ડારનું આપણે વાયમાં નાખીએ ને ત્યાં આ બધું હિંગા મેળ ભેરો થાય. આ કપાસ વાળું પડું ભાઈ, આમાં કપા બહુ દેખાય છે, કેમ બગાડે એટલો બધો?
એમાં રોજ ખાઈ ગયા, ખાઈ ગયા, રોજ રોજ
હા હો, રોજડા પડ્યા હતા એમ ને, બીજું ભૂંડડા ભૂંડડા ને રોજડા ને આમાં આડા અવરા પડ્યા હતા, એના હિસાબે આ થોડુંક અને થોડુંક બગાડે હે કે નહીં? ઓલા કંઈક જીવડા આવ્યા હે, શું થાય એનાથી? ઢીમસા થાય ને. આ બીજી વીણીનો કપા હોય ને એમાં ઓલી જીવાયતું ઉડે, એ અડી જાય એટલે ઢીમસા ને એવું થતું. તો હાલો
અહીંથી શ્રી ગણેશ.
ક્યાંથી અહીંથી શ્રી ગણેશ કરવાના એમ ને.
આ લીટર આને કોઈ ક્રોસ ન કરતો.
હા, તલ સાટીના હાઈતી ફેરવે જાસ ને,
એ આગળ હાઈથી હું તને આગળ એ જોડી શું કરી બે આખા છે ખાતર નાખેલા.
એ કાંઈ હું જોડે આ કઈ બા કઈ નહીં.
હું આમાં ખાતર નાખતો, તું તલ લઈને આવી.
હાલો ઉથલમાં 200 ગ્રામ રીએ ને.
200 250 ગ્રામ જેવું રહે.
ઓકે.
અહીંથી પૂછે કે રમભાઈ ચાકુ લેવો તો કઈ
આખી ખોલ નાખ ને.
આજ ફાવશે કે ટોપી બોપી જો
નહીં નહીં, થેલી જ ફાવશે.
તો કારીગર ઓછો હતો, કારીગરમાં કાંઈ ઘટે નહીં.
હવે જે થાય આગળ તો હા પાડી દીધી છે.
નબળું એ કે તમે શેઠ આગળ ટોપો લઈને આવશે ચાલીએ.
ભૂપતભાઈ તો જો સામે છે તે પૂગી ગયા હે, બાકી અહીંયા હાલે છે પાણી.
ચાલો મિત્રો, તલ વવાઈ ગયા છે, ખાતર સટાઈ ગયું છે ને હવે જોડવાનું છે હાઈતી. આપણે રપટો મારવાનો છે, ઉપર જોડે છે હાઈતી. તોહરું નાખ્યું કાંઈ પર. આમાં હું ઘણા મિત્રોને ખબર ન હોય હાઈતીની, સમજો. આ વૈશારે છે નાડું દેખાય ને એને હાઈતી નાડ કહેવાય કા ભૂપા?
બહુ લાંબુ લાગ્યું આ બધું.
હા, થોડુંક લાંબુ રાખ્યું છે, ત્યાંથી સેવું કરાર થાય આપણે ટ્રેક્ટરમાં થાય એ રીતે, બરાબર ને?
ના, એટલું બધું જ ન આવે.
એમને સેવું કરાર તો થઈ શકે ને ત્યાંથી. બાકી અટાણા જોતર બાંધે અને આ છે રાય. લાવો રાય અમારા હાથમાં.
હાથી હાથ
હાકી જ હગીએ ને, ખેડૂત દીકરોનો હાકી હગે. હું ટ્રેક્ટરના સ્ટીરિંગ જ નથી પકડાવ ભાઈ. આવા દ્યો. આ આપણે આને રપટો કહેવાય, રાપે કહી શકાય, રપટોય કહી શકાય. આવી ગઈ છે રાય આપણા હાથમાં.
અને એક જોતર ઉપર છે.
એક જોતર ઉપર છે એમ ને,
દોરી કાપી ગયા હાથ.
ઉંદરડા કુતરા.
કોઈ હાલો, આમ કરો સીધો ને આવા દો.
હાલો ભાઈ, ખરપિયો જાય ભેરો જોઈ હાઈતી ભેરો લઈ લે ભૂપા ખરપિયો. હાલ
એ રાખ, હાલો.
હાલો.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run.
ધીમે ધીમે ઊંડા વયા જાય.
Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Losing almost all my energy. It's getting hard Talk to you and I'm the only one who speaks. It's all the things you never show.
ભાઈ, કાલ બપોર સુધીનું હાજુ કરી લીધું છે. બપોર સુધી હવે આમાં કઈ સાટવું પડે એમ છે નહીં કે નહીં. હવે ભૂપતભાઈ મૂકે છે બે ક્યારામાં. ચા પીવા જઈએ છીએ ગામમાં, થોડુંક મને મૂકવાય આવે હે. કામ બધું કઢવી લીધું છે ભાઈએ. હાઈટી નહોતું આખું, હાઈટી હકવી લીધું. પણ ગોઢલા ભારી તોડે હો ભૂપા. હમણાં હાવ બાંધા હે ને, ઉગવા નથી દેતા. હરખાઈ વાર જો પાછું જાય નહીં. કોરી પા નાખ દે ને થોડીક.
હવે કાંઈ ન થાય, આમાં ઓછું કરે. આમ કરીએ એટલે થોડુંક આમ વધારે.
એટલે આ બે કેરામાં જાય કા?
હવે તમને સાફ મૂકી જાવ.
આ બધું કામકાજ આવું હાલતું હોય. હવે આ બે કેરા ભરા હે ને, કલાક હોઈ જાય ના.
હા, કલાક.
ચા પાણી પી આવીએ, એવું બધું કામકાજ હાલતું હોય બધું. રામ ભરો, રામ ભરો, સારું જ થાય ને, બરોબર ને?
જો હરખું પાણી જાય ને આપણે કાંઈ
બેયમાં હરખું હો. જોઈ લે, આની માપ સાઈઝ હોય ભાઈ તોય જો હરખે હરખું જાય ને બે ક્યારામાં. આ બધાય અંદાજ મેળ હોય ખેડૂના, વરો વરે અનુભવ થતા જાય ને કા. હાલ હાલ ચા પાણી પી આવીએ.
સંપત વાળા આમ આવી જાય.
સૈણામાં આટો મારે ને નીકળી જાય.